જય ગૌ માતા. હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું આવી ગયો છું નવાગામ આણંદપર ખાતે આવેલી વજા ભગતની બજરંગ ગૌશાળામાં. તો આવો આપણે ગૌશાળાની મુલાકાત લઈએ. આ છે બજરંગ ગૌશાળા. ખૂબ જ મોટી એવી જગ્યામાં આ ગૌશાળાનું સ્થાપન કરવામાં આવેલું છે અને આ ગૌશાળા વજુભાઈ કુવાડિયાએ 25થી 30 વર્ષ પહેલાં અહીંયા ગૌશાળાનું સ્થાપન કર્યું હતું. એનું જ્યારે એક્સિડન્ટ થયું ત્યારે એણે પગ ગુમાવી દીધો. ત્યારબાદ એને એમ થઈ ગયું કે મારે ગાયોની સેવા જ કરવી છે. ત્યારથી અહીંયા ગૌશાળા ચાલુ કરેલ છે. અમુક રેઢિયાર ગાયો હોય, લૂલી લંગડી અપંગ ગાયો હોય, જેનું કોઈ ન હોય એનું વજાભાઈ હોય, એ અહીંયા ગાયોને અહીંયા લઈ આવી અને ગાયોનું જતન કરે છે. અને વજાભાઈ એમ કહે છે કે આ ગૌશાળામાં જ્યાં સુધી ગાયો ભૂખી હોય ને ત્યાં સુધી તેઓ પણ રોટલો નથી ખાતા. અને રોજે રોજ કોઈને કોઈ દાતાર સ્વરૂપે અહીંયા ગાયો માટે ઘાસચારો આવી જ જાય છે. સવારના પોરમાં વજાભાઈ ઉઠી અને લીલા પીઠે વયા જાય અને ત્યાંથી કોઈને કોઈ દાતા મળી જ જાય છે અને અહીંયા લીલું પોચતું કરી દે છે. એનું ભાડું ચૂકવવાનું હોય તો વજાભાઈ ચૂકવી દે છે, અથવા ભાડાના પણ કોઈ દાતા હોય તો એ ભાડું પણ ચૂકવી દે છે. ઘણા બધા ભાવિકો દ્વારા ગાયોને ખોળ પણ નાખવામાં આવે છે. આ જો ગાયો ઘાસચારો ખાઈ રહી છે. અને આપણી એક એવી માન્યતા છે કે કોઈ સારું કામ કરતું હોય ને એટલે એમાં વિઘ્ન સંતોષી માણસો હવનમાં હાડકા નાખવાવાળા હોય જ. આમાંય ઘણા બધા એમ કહેતા હોય કે આ તો એના હાટું કરે છે, આમાં તો પૈસા ખવાઈ જતા હોય. અરે ભલામણા, તમારે જોતું હોય તો તમે આ ગૌશાળા લઈ જાઓ, સંચાલન કરો. વજા ભગત તો ખાલી અહીંયા સેવા જ કરવાની છે. વજા ભગત એમ કહે છે કે જેને આ ગૌશાળા સંભાળવી હોય એને છૂટ છે. હું સવાર સાંજ લીલું અહીંયા લઈ આવી દઈશ, કાંઈ ઘટે એની જવાબદારી મારી, બાકી ખોટી વાત નહીં કરવાની અહીંયા. કારણ કે ગાયોના આડેથી કોણ પૈસા ખાય ભાઈ? આ તો બધા કોઈ સારું કામ કરતા હોય ને કોઈ જોઈ ન શકતા હોય એટલે વાતું કરતા હોય છે. કોઈ માણસોને અહીંયા જો રોજીરોટી ન મળતી હોય એને એમ થાય કે મારે ગાયોની સેવા કરવી છે તો અહીંથી એનો રોટલો પણ નીકળી જાય એમ છે ભાઈ. કોઈને મજૂર માણસોને અહીંયા સેવા કરવા હોય તો એ છૂટ છે. જો આ ગાય માતા, આ ગૌશાળાની અંદર 120 ગાયો છે, 40થી 50 નંદી મહારાજ છે, નાના નાના વાછડા છે અને 120માંથી અત્યારે 7થી 8 ગાયો દૂધણી છે અને એનું લગભગ 40થી 45 લીટર દૂધ થાય છે સવાર સાંજનું. એ દૂધમાંથી જે કાંઈ પૈસા આવે એનો ગાયોને ખોળ ખવડાવવામાં આવે છે. 40 રૂપિયાનો કિલો ખોળ આવે છે. અને વજા ભગત એમ કહે છે કોઈને આ દૂધ જોતું હોય, લઈ જવું હોય, હોસ્પિટલમાં દેવું હોય તો પણ છૂટ છે. મને ખાલી અહીંયા ગાયોના ખોળ માટે વ્યવસ્થા કરી દો તમે, કારણ કે ગાયો ખોળ ખાય તો દૂધ કાઢી શકે. અને અમુક ગાભણી ગાયો હોય એને પણ જ્યારે ગાભણી હોય ત્યારથી જ ખોળ ખવડાવવાનું ચાલુ કરવું છે, કારણ કે તો જ એ વાછરડાને જન્મ આપી શકે ને.
અમુક અમુક ગાયો તો આપણે અહીંયા એવી જોવા મળે છે કે એના કાયદેસરના આપણે પાંહળા દેખાતા હોય, હાડકા દેખાતા હોય, હાવ ખખુડી મખુડી થઈ ગઈ હોય એવી ગાયો પણ અહીંયા આવી અને તાજી માજી થઈ જાય છે. આ જો ઘણી બધી ગાયો છે. આ બધા પાંકડા કહેવામાં આવે છે અને જેઓ દૂધ નથી કાઢતા. જર્સી ગા, દેશી ગા, ગીર ગાય, બધી મિક્સ ગાયો છે અહીંયા. જેને કોઈ ન હાચવે એને વજા ભગત હાચવી લે છે. જો કેટલી બધી ગાયો છે. અહીંયા ઘાસચારો નાખવામાં આવેલો છે. બધી ગાયો ચરી રહી છે. જો નાની વાછરડી, જોતા જ આપણો આત્મા ઠરી જાય એવી નાની એવી વાછડી છે ને. આ બીજી વાછડી જો એક જ મહિનાની છે હજી. આ ત્રીજી વાછડી. આવા ઘણા બધા અહીંયા નાના નાના વાછરડાઓ છે, ઓળકીઓ છે, જર્સી ગાય, ગીર ગાય, દેશી ગાય, બધી ગાયોને રહેવા માટેની અલગ અલગ વ્યવસ્થા રાખેલ છે. જો આ 2 થી 3 વર્ષના હોય એ બધાને એકસાથે પૂરવામાં આવે છે અહીંયા. અને બધા ગાયો માટે અલગ અલગ શેડ ઊભા કરવામાં આવેલ છે. પતરા નાખીને શેડ બનાવ્યા છે અને સામે જે મકાન દેખાય એની અંદર પણ ચોમાસામાં ગાયો રહી શકે છે. 120 ગાયોનું સંચાલન કરવું એટલે નાની સૂની વાત ન કહેવાય, પણ છતાંય વજુભાઈ એમ કહે છે કે સવારથી સાંજ સુધીમાં અહીંયા કોઈને કોઈ દાતાર મળી જ જાય છે અને ક્યારે કોઈ દાતા ન મળ્યો હોય ત્યારે ખડપીઠે જઈ અને વજુભાઈ ત્યાં ઊભા રહીએ એટલે કોઈ એમ કહે છે વજુભાઈને જોઈને કે ભાઈ કેટલી નીણ જોઈ છે, આટલી લઈ જાઓ. ગાય માતાના પ્રતાપે. અને વજુભાઈને પણ ગાય માતાની દયાથી ખૂબ જ સારું છે. હવે એની અવસ્થા થઈ ગઈ હોવાથી એઓ પોતે કામકાજ એટલું બધું નથી કરી શકતા. જો આ પોતે દૂધની ડોલ લઈ ગાય દોઈ અને જાય છે. એક જ પગ હોવા છતાં બીજો પગ તો લાકડાનો હોવા છતાં ઘણી બધી મહેનત કરે છે અત્યારે. અને આ વજુ ભગત છે એ જ્યારે દ્વારકા સંઘ હાલીને જતો હોય ને ત્યારે હાલીને દ્વારકા પણ જાય છે અને બધાયની પહેલાં દ્વારકા પહોંચી જાય છે એક પગ હોવા છતાં. ઘણા છાપામાં અને ટીવીમાં એના ઇન્ટરવ્યૂ પણ આવી ગયેલા છે. આ કેવી સરસ મજાની જો ગીર ગાય છે, એક દેશી ગાય. કનુભાઈ રબારી એને દોઈ રહ્યા છે. કનુભાઈ અહીંયા ખોળની ગુણીઓ મૂકી જાય છે અને ગાયોને દોઈ જાય છે.
વજુભાઈ તો એમ કહે છે કે જેને દૂધ જોતું હોય અહીંથી લઈ જ જાઓ, મને ખાલી અહીંયા ખોળની વ્યવસ્થા કરી દો. કારણ કે દેવાવાળા નીણ દઈ દે, પણ ખોળ તો બહુ ઓછા લોકો 2-3 ગુણી કદાચ દેતા હોય, પણ ખોળની વ્યવસ્થા જાતે કરવાની રહે છે. જેને દૂધ લઈ જવું હોય, હોસ્પિટલમાં દેવું હોય, કોઈને દાનમાં દેવું હોય, ઘરે વાપરવું હોય કે વેચવું હોય, બધી છૂટ છે, પણ અહીંયા તમે ખોળ નાખી જાઓ. જો આ ગાયો, વાછડી, આ ગાય જો ખોળ ખાઈ રહી છે. ખોળ પણ ઊંચી ક્વોલિટીનો ખવડાવવામાં આવે છે. આ વજુ ભગત જો ગાય દોઈ રહ્યા છે નીચે બેસીને, જો એક પગ છે તો એક પગની પલોઠી એક પગ લાંબો કરી અને ગાય દોઈ રહ્યા છે. આ વજુભાઈ હજી પણ ગમે એ વાહન હલાવવું હોય તો હલાવી લે છે, એક પગ હોવા છતાં. ચોખ્ખે ચોખ્ખું દૂધ, તાજે તાજું. જો આ બીજી ગાય દોવા બેઠા, નાની એવી કેવી મનમોહક વાછડી છે. જો દૂધમાં ફીણ વળી રહ્યા છે. જો આ ગાય છે, ગાભણી ગાય છે, હાવ કેવી એની હાલત જુઓ ગાયની, પેટમાં વેત વેત જેવડા ખાડા પડી ગયા છે, પાંહળા દેખાઈ રહ્યા છે. અને આ ગાભણી ગાય હોય એ વ્યાય ત્યારે જો એનામાં તાકાત ન હોય તો શું હાલત થાય? એટલા માટે વજુભાઈ અહીંયા ખોળ નાખવાનું કહે છે. ખોળ નાખે, આ ગાયે કંઈક ખોળ ખાધું હોય તો વાછરડાને જન્મ આપી શકે અને દૂધ આપી શકે. અને બધી ગૌશાળાવાળાને પણ વજાભાઈ એમ કહે છે કે ભાઈ તમે દૂધ બધું વાછરડાને ધવડાવી દો છો, એના કરતાં થોડું ઘણું વેચો. જો દૂધ વેચશો તો પૈસા આવશે અને પૈસા આવશે તો તમે ખોળ લઈ શકશો અને એ ખોળમાંથી ગાયોનું સંચાલન થશે, ગાયોનું જતન થશે. ભલે એનું દૂધ આપણે પેટમાં નથી ખાવું કે પછી આપણે વેચીને એના પૈસા નથી ખાવા, પણ એ એમાંથી ગાયોનું હાઈલા રાખે. તો કેવો ખોળ ખાઈ રહી છે પૂછું. આ છગનભાઈ છે, વજુભાઈ ભેગા 20-22 વર્ષથી અહીંયા સેવા કરે છે. છગનભાઈ ગાય દોઈ રહ્યા છે. છગનભાઈ આ બાજુ જુઓ તો, છગનભાઈ ગાયો દો મશગુલ છે. હા, હવે બરાબર. જો આ વાછડી ગાયને ધાવી રહી છે. 2-2.5 લીટર જેટલું એક ગાયમાંથી દૂધ દોઈ અને પછી તરત વાછરુને ધવરાવી દેવામાં આવે છે. વાછરુને પણ અહીંયા જલસા પડી જાય.
જો આ ગાય દોવાની બાકી છે હજી. જેટલી ગાયો દૂધ હોય.
છગનભાઈ, તમે આ ગૌશાળામાં કેટલા વર્ષથી સેવા કરો છો?
પછી 70 વર્ષ જેવું થયું છે. મમતિયા અને હડમતિયા બધે ગાયું સારવાર જતા. હા, યુરીમાં ગાયું સારવાર જતા. પાછા હવે વળી ભગવાનની દયા, હવે વળી લીલું આવે.
તો મિત્રો, આ છગનભાઈ છે, 20-25 વર્ષથી આ જગ્યાએ સેવા કરે છે, છાણ વાહિદું પણ પોતે કરે છે અને ગાય માતાની ખૂબ સેવા કરે છે. જય માતાજી. જય માતાજી. ભાઈ, તમારું નામ શું?
સતાભાઈ.
તમે આ ગૌશાળામાં કેટલા વર્ષ સેવા કરી છે?
2 વર્ષ કરી.
ખૂબ સારું કહેવાય.
2 વર્ષ સેવા કરી, ગાયનું નાખતા હતા, વાછડું ધવડાવતા હતા, અમારા રોટલા નીકળતા હતા, એમાં સેવા કરતા હતા. 2 વર્ષ કામ કર્યું અમે.
તો
હા, ગાયું સોંપી દીધી હતી. 2 વર્ષ સેવા કરી અમે.
વજાભાઈ, તમારે ક્યાંથી કોન્ટેક્ટ થયો હતો?
2 વર્ષ એ ઠેઠ ગામડે લેવા આવ્યા હતા અમને ગાયોની સેવા કરવા માટે.
બરાબર.
સેવા કરીને 2 વર્ષ સેવા કરી અમે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય ગૌ માતા. તો અત્યારે આપણે આવી ગયા છીએ નવાગામ આણંદપર ખાતે આવેલી બજરંગ ગૌશાળા, જેનું સંચાલન વજુભાઈ આહિર કરે છે. અને આવો આપણે વજુભાઈની મુલાકાત લઈએ. વજુભાઈ, આ ગૌશાળા તમે કેટલા સમયથી ચલાવી રહ્યા છો?
તો 22, 23, 24 વર્ષ થયા, 24, 25 વર્ષથી. અમારું એક્સિડન્ટ થયું ને તે પછી આપણે પગ ભાંગ્યો ને 3 વર્ષ સુધી હેરાન થયો.
હા, બરાબર.
અને પછી નક્કી કર્યું આપણે ગાયોની સેવા કરવી, એટલે આપણે ગાયોની આ સેવા કરી છે અને 20, 22 વર્ષથી સેવા કરી છે. અને ભગવાન દયાથી હવે આપણું સારું હાલે છે. હવે તો આ લીલું આયા રાખે છે. અને સવારે વહેલો લીલા પીઠે જાઓ, લીલા પીઠે 5 વાગે વહેલો જાઓ, 6 વાગે લીલા પીઠે વયો જાઓ, 5:30 6 અને 15-20 લીટર જેવું દૂધ થાય છે. અને ગાયના બિચારીને ખાંડ મળે. જો આ ગાભણી ગા છે તેને ખાંડ મળે તો બિચારી વાસરું કાઢે ને કે વાસરું ન કાઢે અને બિચારી બે બે હાલ થઈ જાય. પછી એમ જે વાત ગૌશાળાવાળા એમ કે અરે આ દૂધનું કાંઈ નથી, પણ તમે એને ખવડાવો તો બિચારી દૂધ કરે. એમને ખવડાવો દૂધ કરે ને નીણ દાતાર ભગવાન દેવાવાળા દે છે અને આને બીજાને ખવડાવવાનું છે. આ મફતમાં જ નીણ આવે છે. સવારે દાતાર દે છે ભગવાન, તેનો સારું ગૌ માતાને દે છે, એ સારું છે. આપણે એટલી વિનંતી કરી છે, ત્યાં જાય એટલે દે છે, રિક્ષા ભરી દે, કોઈ ઈટી દે, લઈને આવું 300-400 ભાડું દેવું પડે. કોક ભરી કોક દાતાર હોય ભાડું દઈ દે છે. આ આપણે સત્ય ઘટના વાત કરી. કોઈ પણ સેવા હોય આપણે તમ તારે આપણે અહીંયા છૂટ છે બધી રીતે, આપણે કોઈ ના જ નથી કોઈને.
તો વજુભાઈ, મારું કહેવાનું એટલું જ થાય છે કે આ ગૌશાળામાં અત્યારે હાલમાં કેટલી ગાયું છે
એ 120 જેવી, 15-20 જેવી છે. નાના મોટા વાછડા છે, નંદી છે, 50 જેવા 40 જેવા નંદી છે. બાકી બીજી ઊંચ ને ઓલી ગાયું છે અને નાની નાની વાછડીયું 30 જેવી 40 જેવી વાછડીયું છે. આ બધી થઈ નાની એવી. એમ કે 115 જેવું ટાર્ગેટ છે.
અને અત્યારે દૂધણી ગાયું કેટલી છે?
દૂધણીયું આ રહ્યું, જો આ રહ્યું, 1 2 3 4 5.
આ 4-5 ગાયો દૂજે છે અને આ ગાભણા, આ બે ઢોર બે ત્રણ ગાભણા છે અને ખાણ મૂકવાનું છે. આ એક ગાભણી છે, એક ઓલી બાંધી ગાભણી છે. એટલે હું ગાભણીને ખાણ મૂકું ને તો બિચારી વ્યાય તો વાસરું બાસરું કાઢી નાખે. એટલે આ નોખી રાખીને અને ખાણ બાણ મૂકી, પણ તોય નબળાઈ નહીં, બોલા ઢોરમાં મળે નહીં ને ખાણ, નોખું રાખીને ખવડાવી ખાણ એટલે ટેકામાં રહે વાસરું બાસરું નીકળી જાય, બબે રીતે દૂધ કરે.
અને મેં હમણાં જોયું તમે ગાયું દોતા હતા ત્યારે કે અહીંના વાછરુના અહીંયા ખૂબ જલસા છે, ફૂલે ફૂલ તમે ધવરાવો છો.
એટલે આ વાસરું તમે નજર લઈ લ્યો, આરી આવી ભેગા ભેગા જ છે, આરી આવી ધાવે જ છે જો, નકર ટે ટે કરતા હોય, હાલતા ગોથા ખાતા, ગોથા ન ખાતા હોય, આ છૂટો ઠેકડા મારતા હોય.
એ તો જોયું.
જો આ તમે નજર વાસરું જો એની મા પાસે તમે જોઈ લ્યો, ઉતારી લ્યો કે વાસરું ધાવેલા છે કે નથી ધાવેલા. એ વાસરું કહી દે, જો આ જાય, જો આ જો આ રહ્યું, આ લઈ લ્યો. જો એ ધાવેલું નથી ધાવેલું તમને ખ્યાલ થઈ જાય એમાં. એક જોલું બાંધ્યું નાનું, જો હજી મહિના દીનું છે, જો હજી આ વિયાણીના આ મહિનો થયો છે, સમજી ગયા, મહિના દોઢ દોઢ મહિના મહિના દીના વાસરું છે આ લવારા.
તો દૂધ અહીંયા રોજનું કેટલું થાય? સવારનું નાઈનનું બે ટાઈમનું થઈને?
15 જો આ ગા દોવાય છે, હમણાં 2 લીટર દૂધ કરશે.
બરાબર.
આ તમે જો એટલે ફીણ હોય 3 2.5 3 લીટર દૂધ કરે, પછી 3-4 મહિના પછી 2 લીટર 1.5 લીટર દૂધ કરે. અને વાસરુને ખાણ મળે ને ગાને ખાણ મળે, 40 રૂપિયાનું કિલો ખાણ છે અને 40 રૂપિયાનું 50 રૂપિયા દૂધ જાય, એમાં કાંઈક લઈ લેવાનું કાંઈ હોય નહીં. છતાં તમે કોઈ મને અહીંયા આવતું રહેવું હોય એની છૂટ છે, મજૂર માણાની મજૂરી નીકળી જાય એમ છે, કોઈને સેવા કરવી તો આવતા રહીને હું લખાણ હોતન કરી દઉં.
અહીંયા કોઈ દાતારો દ્વારા ક્યારેક નીણની ગાડીને એવું કંઈ આવે?
એ હવારમાં વહેલો જાઓ, દાતાર દઈ જાય છે. અને આ હવારમાં કોઈક નાખી ગયા હતા, વળી પાછો હવારમાં વહેલો 5 વાગે 6, 5:30 6 એ વયો જાવ લીલા પીઠે, ત્યાં બધા એમાં ગૌશાળાવાળા જાય ત્યાં આપે બધાને. આ એની દયા ગૌ માતાને ખવડાવે છે અને એ દે છે તો ખવડાવે કે આ આટલી ગાઉને અમારી તાકાત ગૌશાળાવાળાની કોઈની છે નહીં. કોઈ પણ ગૌશાળાવાળો કોઈ એમ કે હું નભાવી દઉં, કોઈ એક વ્યક્તિ કોઈથી નભે નહીં. કાયમ આ 7-8 10 હજારનું લીલું ક્યાં જ કાઢે, આવકમાં કાંઈ હોય નહીં, ખાઈને પોદરા કરી નાખે, વાત પૂરી થઈ જાય.
બરાબર. વજુભાઈ, તમારી હિંમત ખરેખર ખૂબ ધન્યવાદને પાત્ર કહેવાય, કારણ કે તમારે એક પગ તો પહેલેથી જ કપાયેલો છે, છતાં તમે આટલી આટલી ગાયો માટે સેવા કરો છો. તમને ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે.
એટલે હું તો કહું છું હજી કોઈને સેવા કરવી તો આ આમ નમ આપણે એને સોંપી દેવાનું. જો દૂધ એ વેચે, દૂધનું એને ખર્ચો નીકળી જાય એનો, એટલે આપણે રાજી ખુશીને કે એવું લખાણ કરી દે, કોઈ પણ માણસને છૂટ છે આ ગૌશાળા સાંભળવા માટે આપણે રાજી છે. મારા દીકરા નહીં બોલી શકે અને કોઈ બોલે કે બાકી એની સેવા કરે, ભલે દૂધ વેચે ને એના રોટલા નીકળી જાય, કોઈ પણ નાના માણસની છૂટ છે. બાકી હું મહેનત એને આવીને આવી કરી દઈશ.
અને અત્યારે અહીંયા સેવા કરવા માટે કોણ કોણ આવે છે? છાણ વાહિદું ને ગાયો દોવા માટે?
એ એક આ માણસ છે એનો રોજ નીકળે છે, સગનભાઈ કરીને 22-25 વર્ષ મારા ભેગા હે. ઓલા ભાઈજી જોવે ને આ છગનભાઈ જો રહ્યા એ દોવે છે. હવે મારા કર રહી ગયા, થાકી જવું, હવે બે ત્રણ ગાયું દોવ, એકાદી બે ગાય દોરવ, બસ પૂરું. બાકી હાથ રહી જાય અવસ્થા થઈ ગઈ ને કામ નથી થતું, એટલે આપણે કોકને મારી હાજરીમાં દઈ દઉં. કોઈને કોઈને સેવા કરવી હોય તો છૂટશે ને આવી જાય. લખાણ કરવાનું કે આમાં એનો એમ છે કે મારી આટલી કેપી એટલા પૈસા એને આમાં લઈ લેવાના, બાકી આમ હું મહેનત આવીને આવી કરી દઈશ અને મારે આઠ આના જોતા નથી આમાં કેટલા.
સાચી વાત છે વજુભાઈ, તમને મળીને ખૂબ મજા આવી. આવીને આવી સેવા ભગવાન તમારી પાસે કરાવતા રહીએ. તો વજુભાઈ, અહીંયા 120 ગાયું છે, તો આમાં ગાયું અવારનવાર બીમારી પડતી હોય તો એના માટેની આપણે શું વ્યવસ્થા છે?
જો બીમારમાં એવું છે કે ગાયુંને બાટલા હોય ને તો હું અહીંથી બાટલા સાહેબ ગોહિલ સાહેબજી રાજકોટમાં 1 નંબર હતા ને એના ભેગો હું રખડતો હતો, શીખી ગયો, એટલે કાનમાં ચડાવી દઉં બાટલો અને અહીંથી ચડાવી દઉં બાટલો, એટલે આમાં આપણને મજા આવે. અને મેલી કાઢવી તો હું અહીંથી કાઢી નાખું છું. અને એ હું પોણો ગાંઠું એમ આમ આમ ફોલો ને અંદર છેલ્લે મૂળે હાથ જવા દો ઠેક કોઠામાં, અને ત્યાં તમે હરવે હરવે મેલી ફોલતા હો એટલે કાયદેસરની આખી આખી મેલી નીકળી જાય અંદર કોઠામાં, અંદરથી હાથ ના હોય. અહીંથી તમે ખેંચો તો મેલી તૂટી જાય. અને જે ઓલી ગોટિયું હોય છે એને બિચારી ગાને તકલીફ પડે, એટલે ગોટિયું આવડી આવડી હોપારી હોપારી જેવડી હોય ને તમે આમ કરો આમ આમ કરો એટલે એ કાયદેસર બધી ફોલી અને કાયદેસર મેલી નીકળી જાય છે. હું મેલી હાથે કાઢી નાખું છું. એટલે મારે અને આડું ભાંગવું હોય તો પેલા અંદર જવા દો વાછરું, અને પગ એક બહાર હોય તો એ પગે અંદર જવા દઉં, અંદર જઈ અને આખે આખો અંદર ધક્કો મારજો આઘો, અને આઘો ધક્કો મારીને પછી પગ સીધા કરી અને કાયદેસર કાયદેસર ગાની ડિલિવરી થઈ જાય.
તો મિત્રો, આ હતી બજરંગ ગૌશાળા. આ ગૌશાળાનો અવેડો છે. તાજે તાજું પાણી અહીંયા રોજ ભરીને ગાયોને પીવડાવવામાં આવે છે. અને મારો આ વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને ખૂબ ખૂબ સબસ્ક્રાઈબ કરો અને દરેક ભક્તો સુધી પહોંચાડો.